નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે અત્યારે એક પ્રગતિશીલ ખેડૂતને ત્યાં આવ્યા છીએ પ્લોટ વિઝિટ માટે. તો ખેડૂતને તો આપણે વિડીયોના માધ્યમથી એના આ વેરાયટીના અનુભવ જાણશું, બરાબર? તો તમારું નામ?
મારું નામ પર્વતભાઈ કુકડિયા, રંગપર ગામ મારું, તાલુકો જિલ્લો બોટાદ. મેં આ મિથિલા એગ્રોમાંથી લાવીને વાવેલું, પણ ખીલા મૂળવાળે જાત છે અને સુસ્ય જીવાત ઓછી લાગે છે. આનું ઉત્પાદન પણ સારું આવે છે.
હવે આ વેરાયટીમાં તમને વીણાટમાં ને એમાં કેવી રીતે અલગ?
આ વીણાટ એકદમ સરળ છે અને મોટા ડાબકા થાય છે અને ખીલા મૂળવાળે જાત છે, બરાબર.
હમ હમ
અને રૂવાટે છે એટલે સુસ્ય જીવાત પણ ઓછી લાગે છે.
બરાબર. હવે આવી વરસાદ પછીની આવી વિષમ પરિસ્થિતિમાં પણ આ કપાસ એકદમ જો આવો ઊભો છે અને એમનું કેવું એવું છે કે રૂવાટીવાળા પાન છે, વીણવામાં પણ સારું છે અને અત્યારે એકદમ ગ્રીન કપાસ ઊભો, મતલબ લીલો કપાસ ઊભો છે. તો તમે જોઈ શકો, બરાબર? તમને આમ વેરાયટી આ બીજા ખેડૂતને કેવું હોય તો શું કહે કાંઈ?
હા, તો આ વેરાયટી વાવવા જોગ છે, કારણ કે આ ખીલા મૂળવાળા જાત છે અને રૂવાટીવાળા પાન છે, અને એટલે સુસ્ય જીવાત પણ ઓછી લાગે, તો ઉત્પાદન પણ સારું મળે છે.
આભાર તમારો પરબતભાઈ.